પોતાને સીમંત આવ્યું હોવા છતાં સાસરિયામાંથી કોઈએ પોતાના પિતાને આવા મંગળ પ્રસંગે કંકોત્રી સરખીએ ન લખી. તેથી દુઃખી થઈને કુંવરબાઈએ સામે ચાલીને સાસુને કહ્યું, બાઈજી! કુંવરબાઈએ પોતાના સાસુને પગે લાગીને વિનંતી કરતા કહ્યું, ખીજાવ નહીં તો એક વાત કહું. બોલો, શું કહેવું છે? સાસુએ જરા કડક અવાજે પૂછ્યું. આપણા ગોર ખોખલા પાંડ્યાને કંકોત્રી લઈ જૂનાગઢ ન મોકલો? કુંવરબાઈએ બીતા બીતા પ્રશ્ન કર્યો. પિયરમાં એને હવે પિતા નરસિંહ મહેતા સિવાય બીજું કોઈ રહ્યું નહોતું. ભાઈ મોટો થઈ પરણીને મૃત્યુ પામ્યો હતો અને એની પાછળ મા પણ સ્વર્ગ સિધાવી હતી. બાકી રહ્યા હતા એક પિતા. એમને મન હરિની ભક્તિ સિવાય દુનિયામાં બીજું કોઈ કાર્ય કરવા જેવું ન હતું, નહીં ખેતી કે નહીં કોઈ ઉદ્યમ વેપાર. આવા નરસિંહ મહેતાની દરિદ્રતાનો પાર નહીં. ઘરમાં ખાવાનું છે કે નહીં એની પણ એમને ચિંતા નહીં, અને છતાં એમનું ઘર સાધુ સંતોથી ઉભરાતું જ હોય. આવા ગરીબ પિતાની પુત્રીના સાસરિયામાં માન પણ શું હોય અને સાસરિયા પણ કેવા! એમની શ્રીમંતાઈ અને પ્રતિષ્ઠાનો પાર નહીં. શ્રીરંગ મહેતા જેવા ભાગ્યશાળી નાગરનું એ ઘર. એટલે જ કુંવરબાઈના સીમંત પ્રસંગે નરસિંહ મહેતાને બોલાવવાનો કોઈને વિચાર સરખોય ન આવ્યો. એમને તો એમ કે આવા ભૂખડી બારસ ભગત પાસેથી તે વળી મામેરાની શી આશા રાખવી? ઉલટું આ ગરીબ સગાની હાજરીથી આપણી હાંસી થશે. પણ કુંવરબાઈ પોતાના પિતાને કેમ ભૂલે? એને ઓશિયાળે મોઢે સાસુ આગળ પિતાને બોલાવવાની વાત કરી ત્યારે સાસુએ પહેલાં તો એવા જ જવાબ આપ્યા કે અરે વહુ, તમે તે કંઈ ગાંડા થયા કે શું? તમારા મા મરી ગયા ત્યારથી જ તમારો પિયર સાથેનો સંબંધ તૂટી ગયો. પણ બાઈજી, મારા પિતા તો છે ને? કુંવરબાઈએ રડમસ અવાજે કહ્યું. કોણ? સાસુ તિરસ્કારથી બોલ્યા, તમારા પિતા, જે આખો દિવસ મંજીરા વગાડીને ગાયા કરે, નાચી કૂદીને પેટ ભરે, તે શું મામેરું કરશે? એમને લીધે અહીં તમારા સસરાની આબરૂ જ જાય ને. એવા વેવાઈ ન આવે તે જ સારું. પોતાના ભલા પિતાની આવી નિંદા સાંભળીને કુંવરબાઈની આંખમાંથી અત્યાર સુધી રાખી રહેલા આંસુ વહેવા લાગ્યા. પછી રડતે સાદે એ બોલી, આવું ગમે તેમ શું બોલતા હશો બાઈજી? ગરીબ થયા એટલે સગા મટી ગયા? પછી અત્યંત કરુણ સ્વરે એણે કહ્યું, એ અહીં આવશે તો અમને બાપ દીકરીને મળવાનું એ થાશે. કુંવરબાઈના આવા વચનો સાંભળીને સાસુએ આખરે દયા આવી. એને પોતાના પતિને કહીને નરસિંહ મહેતા ઉપર કંકોત્રી લખાવવાનું નક્કી કર્યું. શ્રીરંગ મહેતા તો દયાળુ હતા. એમને તરત જ નરસિંહ મહેતાને પત્ર લખ્યો અને પોતાના ગોર ખોખલા પંડ્યાને બોલાવી કાગળ એના હાથમાં જૂનાગઢ જવાનું કહ્યું. આ સમાચાર સાંભળીને કુંવરબાઈના આનંદની કોઈ સીમા ન રહી. એને ખોખલા પાંડ્યાને બોલાવીને કહ્યું, ગોર મહારાજ, મારા પિતાને ત્યાં તમ તમારે 2 દિવસ મહેમાન થઈને રહેજો.
અને એમને સમજાવીને કહેજો કે સારું એવું મામેરું લાવજો, સાથે પૈસા ટકાય લાવજો, જેથી આપણી અહીં આબરૂ રહે અને મારે સાસરિયાના મેણા ટોણા ખાવાના ટળે. સારું બેન, ખોખલા પંડ્યાએ કહ્યું. અને એમને કહેજો કે, કુંવરબાઈએ આગળ કહેવા માંડ્યું, જો આ અવસર ખાલી જશે તો મારા માથે આખા જન્મારાનું મેણું ચોંટશે. પછી એ છેવટનો સંદેશો કેવડાવતા બોલી, નાગરીનાથમાં આપણી હાંસી ન થાય એવું કરજો. તમારે માથે તો ભગવાન બેઠા છે. પોતાના બારને ખોખલા પાંડ્યાને આવેલા જોઈને નરસિંહ મહેતાએ એનો ભાવપૂર્વક સત્કાર કર્યો. પંડ્યાએ સૌના કુશળ ક્ષેમ કહ્યા અને શ્રીરંગ મહેતાનો પત્ર આપ્યો. કુંવરબાઈનો સંદેશો પણ કહ્યો. નરસિંહ મહેતાથી મનમાં બોલી જવાયું, અરે ભગવાન, ઘરમાં તો ફૂટી બદામ પણ નથી અને પુત્રીનું મામેરું સી રીતે કરીશ? પછી જાણે પોતાની સામે જ પ્રભુ ઊભા હોય તેમ મનમાં બોલ્યા, હે કૃષ્ણ, હવે તમે તમારી સગવડમાં રહેજો. પછી એમને ખોખલા પાંડ્યાને ભોજન કરાવી દીક્ષા આપીને વિદાય કરતા કહ્યું, ત્યાં જઈને કહેજો કે નરસિંહ મહેતો મામેરું લઈને વેળાસર આવી પહોંચશે. પંડ્યા ગયા એટલે નરસિંહ મહેતાએ તરત જ પોતાના સગા સમા વૈષ્ણવ સંતોને બોલાવ્યા. એમને બીજા સગા સંબંધી કોણ હોય? કુંવરબાઈને સીમંતનો પ્રસંગ આવ્યો છે, આપણે સૌએ મામેરું લઈને જવાનું છે. પછી તો મહેતાજીનો સંઘ મામેરું ભરવા ચાલ્યો. એમને ક્યાં કંઈ બીજી તૈયારીઓ કરવાની હતી તે વાર લાગે. કોઈની પાસેથી એક જૂનું નકામું પડેલું નાનું ગાડું લઈ આવ્યા. એ ગાડું પણ કેવું! એની ઘૂંસરી વાંકી થઈ ગઈ હતી, એના સાલે સાલ ખખડી ગયા હતા. સાથે હતા 10-20 વૈરાગીઓ અને ત્રણેક વૈરાગણો. સૌએ કંઠમાં હાર પહેર્યા હતા. હાથમાં તાંબાની દાબડીમાં કૃષ્ણની મૂર્તિ હતી. આ સંઘે સામાનમાં એક મોટો કોથળો ગાડાની પાછળ બાંધ્યો હતો. એમાં ભજન કરવાના વાજિંત્રો ભરેલા હતા. ગોપીચંદની ગાંઠડી અને પવિત્ર તુલસી કાઠ્ય પણ ઠાંસી ઠાંસીને એમાં સમાવ્યા હતા. મામેરાની આ સામગ્રીમાં તે ઉપરાંત છાપા તિલક તથા મંજીરા હતા. સૌ ગાડામાં બેઠા. પેલા બળદો ચાલે ત્યારે આગળ જવાય ને? માગી આણેલા ને મરવા જેવા થઈ ગયેલા એ બળદોમાં જોર જ ક્યાં હતું? નરસિંહ મહેતા અને સાધુ સંતો ઠેલા મારી મારીને થાકે ત્યારે માંડ એમનું ગાડું થોડુંક આગળ ચાલે. માર્ગમાં કોઈ વાર ઢાળ ચડવાનો આવે ત્યારે જય જય વૈકુંઠનાથ કહીને હોકારા પાડીને સૌ ગાડાને ઉપર ચડાવે. કોઈ વાર તો બેમાંથી એક બળદ નીચે બેસી જાય, બીજો આગળ તાણવા જાય ત્યારે વૈષ્ણવો પેલા ગળિયા બળદને પૂંછડું પકડીને જેમ તેમ ઊભો કરે.
અને પેલું જૂનું ગાડું ચાલે ત્યારે પૈડા એવો અવાજ કરે કે જાણે ગાડું તૂટ્યું કે તૂટશે. આમ ગાડું ધીમે ધીમે આગળ વધવા લાગ્યું. નરસિંહ મહેતા અને એમના વૈરાગી વૈરાગણોનો સાથ રામકૃષ્ણનું નામ લેતા ઘડીમાં ગાડામાંથી ઉતરે ને ઘડીમાં બેસે, વળી ઉતરે ને વળી પાછા બેસે. આખરે નરસિંહ મહેતા કુંવરબાઈને ગામ પહોંચ્યા. ગામ આખું આ વિચિત્ર સંઘને જોવા ટોળે વળ્યું. સૌ અંદરો અંદર મસ્કરી કરતા બોલ્યા, બાપને બોલાવવાના કુંવરબાઈના કોડ પહોંચ્યા ખરા? હા, મહેતાજી મામેરું ભારે લાવ્યા લાગે છે. ત્યારે નહીં, ગાડાની પાછળ બાંધેલો મોટો કોથળો બતાવીને કોઈ કહેતું, આમાંથી મહેતા પેરામણીમાં દરેકને એકી માળા પહેરવા આપશે, સમજ્યા? નરસિંહ મહેતાના આવ્યાના ખબર મળતા જ શ્રીરંગ મહેતા ઉતાવળા ઉતાવળા એમને મળવા સામે ગયા. બંને વેવાઈઓ પ્રેમથી ભેટ્યા. કુંવરબાઈએ પિતાના આગમનના સમાચાર જાણ્યા એટલે વહેલી વહેલી એમને મળવા જવા માંડી. ત્યારે તો નણંદી હસીને બોલી, ઓહો, આ તે શું હેત વરસી પડ્યું છે બાપ દીકરીને? અરે તમારો બાપ અમારી ફજેતી કરવા તો આવ્યો છે, સાત પેઢીનું નામ બોળવા બેઠો છે. પછી એને તિરસ્કારથી કહ્યું, એવા બાપ કરતાં તો ન બાપા હોઈએ તે સારું. નણદીના આવા વચનો સાંભળીને કુંવરબાઈ બોલી, આવડો ગર્વ શાનો કરો છો બાઈ? જેનો બાપ સુખી હોય, મોટો લખેશ્રી હોય તો એની દીકરીને લાભ, એમાં મારે શું? મારો બાપ ભલે ગરીબ રહ્યો, આજે એ મારા ઘેર આવી મને એક કાપડું આપે તો મારે મન સોનાનો ડુંગર છે, સમજ્યા? તમ તમારે ભલે ગમે તેમ બોલો, મારે તો મારો પિતા જીવતો રહે એ જ ઘણું છે. આટલું કહીને કુંવરબાઈ ઝપાટાબંધ પોતાના પિતાને મળવા જતી રહી. પિતા પુત્રી પ્રેમથી મળ્યા, કુશળ સમાચાર પૂછ્યા. નરસિંહ મહેતાએ કુંવરબાઈને માથે હાથ ફેરવીને કહ્યું, મામેરાની જરાય ફિકર ન કરશો બેટા, શ્રી હરિ આપણી સહાય કરશે. અરે એ જ મામેરું કરશે. પણ કુંવરબાઈએ ચારે પાસ નજર નાખી તો મામેરાની એકે સામગ્રી પિતા લાવ્યા ન હતા. એને સાસુ અને નણંદના મેણા યાદ આવ્યા. હવે પોતાની આબરૂ કેમ રહેશે એની ચિંતાએ તે અકળાઈ ગઈ. એને ખૂબ ઓછું આવ્યું. માતા જો અત્યારે જીવતી હોત તો એને આવું ન થવા દીધું હોત. મા વિનાની દીકરીની કાળજી બીજું કોણ રાખે? કુંવરબાઈની આંખમાં આંસુ આવ્યા. પિતા મામેરું કરવા આવ્યા પણ સાથે કાંઈ જ લાવ્યા નહીં. એનાથી બોલી પડાયું, અરે રે, હવે આપણી લાજ કેમ કરી રહેવાની? પિતાજી, તમે વિચાર તો કરો, તમે નથી મોઢ લાવ્યા, નથી કુમકુમની પડી લાવ્યા, નથી માટલી લાવ્યા, નથી ચોળીનો એકે કકડો લાવ્યા, એમને એમ સીધે સીધા અહીંયા આવ્યા તે તમને જરાય વિચાર ના આવ્યો? મારી મા હોત તો આવું થાત?
પછી એ દુઃખી સ્વરે બોલી, આવો ઉપવાસ કરાવવા કેમ આવ્યા પિતાજી? સાથે 5-25 વૈરાગીઓને લાવવાનું કંઈ કારણ હતું? અને આ શંખ, કરતાળ, મંજીરાને માળા અને ઢોલક, એ તે કંઈ મામેરું કરવાના ઢંગ છે પિતાજી? એના કરતાં તો તમે પણ જતા રહો. એટલું બોલતા બોલતા તો કુંવરબાઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. નરસિંહ મહેતાએ ફરીથી દીકરીને માથે હાથ મૂકીને આશ્વાસન આપતા કહ્યું, બેટા કુંવરબાઈ, શું કરવા દુઃખી થાય છે? હું કહું છું ને કે શ્રી હરિ મામેરું કરશે. પછી એમને પૂર્ણ શ્રદ્ધાથી કહ્યું, જાઓ ઘેર જઈને સાસરિયાને કહેજો કે જેટલી વસ્તુ જોઈએ તેટલીની યાદી કરીને મને મોકલાવે. કોઈ પણ મહેમાનને પેરામણીમાં ભૂલશો નહીં. જાઓ બેટા. પિતાનો સંદેશો કુંવરબાઈએ જ્યારે સાસુને કહ્યો ત્યારે તો એને મુખ મરડીને પોતાનો તિરસ્કાર જ વ્યક્ત કર્યો. નાહકને શા માટે એવી માથાફોડ કરવી? મહેતાજીથી શું અપાવવાનું છે? એના ઢંગ જ જુઓ ને આપે એવા. પણ પાસે કુંવરબાઈના વડ સાસુ, સાસુના સાસુ બેઠા હતા. એને કટાક્ષથી પોતાની વહુને, કુંવરબાઈની સાસુને કહ્યું, અરે મોટી વહુ, તમે તો કંઈ જાણતા જ નથી. મહેતા તો વૈષ્ણવ ભજન છે. અરે બાઈ, જેને સામળિયા સાથે સ્નેહ હોય તેને તે શી ખોટ હોય? તમ તમારે મનગમતી પેરામણી માગો, બધું એ મળશે. પછી એ બોલ્યા, મોટી વહુ વર જોયા શું કરો છો? કુંવરબાઈને આપો કાગળ અને લખાવો હું જે કહું તે. નરસિંહ મહેતા જેવો વેવાઈ આપણે આંગણે આવ્યો છે અને આપણા કોડ નહીં પૂરા એમ? લખો હું લખાવું તે કુંવર વહુ. મહેતાને કહેજો કે સાસુ માટે સોનાના તારવાળી 10 સાડી, ગામ આખાની રેશમના ધોતિયાની પેરામણી, જેઠ જેઠાણી, દિયર દેરાણી માટે સોનાના દાગીના, નણદ નણદોઈ માટે સોનાના આભૂષણો હીરેથી જડેલા, તમારી શક્તિ પ્રમાણે રોકડા રૂપિયા. અને આમ હૈયું થથરી જાય એવી યાદી કુંવરબાઈની વડ સાસુએ લખાવી. પછી એ બોલ્યા, આપણે તો ગરડા કહેવાઈએ, જે સાચું છે તે લખાવ્યું. વળી તમારો બાપ તો કુંવર વહુ ગરીબ માણસ, એને આનાથી વધારે શું લખાવાય? આટલાથી વધારે પેરામણી જો કરશો તો તમારી લાજ વધશે. એટલે નણદ મોડું મરડીને તિરસ્કારથી બોલી, હા દાદીમા, હવે આપણા બધાયને કાજ બધાય કોડ પૂરા થવાના. પછી રોષથી બોલી, એના કરતાં તો બે મોટા પથરાય સાથે સાથે લખાવી દો ને કે મહેતાથી અપાય. પહેરામણીની યાદીનો કાગળ લઈને કુંવરબાઈ તો ધ્રુજતી ધ્રુજતી પિતા પાસે ગઈ. હાય હાય, ડોશીએ તો દાટ વાળ્યો, વડ સાસુ મારી ખરેખરી વેરણ થઈ. એમ મનમાં બોલતી બોલતી અને આંસુ છુપાવતી મહેતા પાસે જઈને એને કહ્યું, પિતાજી હવે શું થશે? લખે શ્રીથીએ પૂરું ન પડે એવું વડ સાસુએ લખાવ્યું છે. અરે રે, હવે મારું શું થશે?
તમારા જેવા સાધુજનોને દુઃખ દેવા જ જાણે મને સીમંત આવ્યું છે પિતાજી. કહી કુંવરબાઈ રડી પડી. ડોશીએ તો 1000 સોના મહોરો માગી છે અને કપડાં લત્તાનો તો કોઈ પાર જ નથી પિતાજી. તમે પાછા જતા રહો. અહીં રહેશો તો રહી સહી ઇજ્જત પણ જતી રહેશે. ના દીકરી ના, મહેતાજીએ કુંવરબાઈને આશ્વાસન આપતા કહ્યું, તું એમાં ગભરાય છે શા માટે? સારું થયું ડોશીએ આટલું બધું લખાવ્યું તે. રડ નહીં બેટા, મારો સામળિયો બધું પૂરું પાડશે. એને ત્યાં શી વાતની ખોટ છે? પછી એ ખૂબ શ્રદ્ધાથી બોલ્યા, ઘેર જા બેટા, ભગવાન પર વિશ્વાસ રાખજે અને જો શ્રી હરિ આપણને સહાય નહીં કરે તો એની મસ્કરી થશે, એમાં આપણું શું જશે? મંડપમાં સમસ્ત નાગર ન્યાતના નર નારીઓ એકઠા થયા છે. પુરુષો ઉત્તમ વસ્ત્રો પહેરીને પધાર્યા છે. સ્ત્રીઓ મૂલ્યવાન સાડીઓ અને શણગાર ધારણ કરીને આવી છે. ત્યાં નરસિંહ મહેતા બંને હાથમાં કરતાળ પકડીને હરિગુણ ગાતા ગાતા આવ્યા. સાથે એમના વૈરાગીઓને વૈરાગણો પણ છાપા. તિલક અને તુલસી માળા ધારણ કરીને ભગવાનના ગુણગાન ગાઈ રહ્યા છે. મહેતાજીએ ગદગદ કંઠે ગાવા માંડ્યું, હે નંદકુમાર, તું મારી સહાય કરજે. હે પ્રભુ, કુંવરબાઈ તો તારી પુત્રી છે, એ તારે આશરે છે. મારા જેવા દીનહીન અને દુર્બળથી શો અર્થ તરે તેમ છે? કૃપાનાથ, બિચારી પુત્રીની ચિંતાનો પાર નથી. હવે વેળા વીતી જાય તે પહેલાં આવો નાથ, અને હવે નહીં આવો. હે સુંદર શ્યામ, એમાં મારી નહીં તમારી લાજ જવાની છે. અને ભક્તની ભીડ જાણીને ભગવાન એની વહારે ધાયા. એમને કોઈ મોટા વણિક વેપારીનું રૂપ ધારણ કર્યું. લક્ષ્મીજી શેઠાણી થયા. સાથે નંદ, સુદંડ અને ગરુડ પણ વાણોતર બનીને માથે વસ્ત્રોની ગાંસડીઓ ઊંચકી લીધી. પછી સોને રૂપે ઘડાવેલી અને હીરા મોતીએ જડાવેલા ગાડામાં બેસીને દેવોના દેવ ભગવાન શ્રી કૃષ્ણ મંડપ આગળ આવી પહોંચ્યા. ભગવાનનો રથ મંડપના દ્વાર આગળ ઊભો રહ્યો. બધા અંદરથી ઉતર્યા. આખી નાગરી ન્યાત આંખો ફાડીને એમને જોઈ રહી. પછી તો પ્રભુ ધીર ગંભીર ચાલે મંદ મંદ સ્મિત કરતા કરતા મંડપમાં પધાર્યા. 14 લોકના નાથ પોતાના ભક્તને કારણે વેપારીના વેશે ખુલ્લે પગે આવી પહોંચ્યા હતા. એમના માથે સુંદર પાંગડી બાંધી છે. વસ્ત્રો ઉપર કેસરના છાંટણા કરેલા છે. કાને હીરા જડિત કુંડલો લટકી રહ્યા છે. અરે, કાને એક લેખણ પણ છટાથી ખોસેલી છે. અને નામ? પ્રભુએ પોતાનું નામ દામોદર દોશી રાખ્યું છે. બંને હાથે માલી મુક્તાથી ઝળકારા મારતી વીંટીઓવાળી આંગળીઓ વડે એમણે ખેસના છેડા પકડ્યા છે અને હળવે હળવે ચાલતા પ્રભુ નરસિંહ મહેતા તરફ જવા લાગ્યા. પાછળ રૂપ રૂપના અંબાર સમા લક્ષ્મીજી, કમળા શેઠાણી તો ચાલતા હતા. આખી સભા એમને જોઈને અવાક થઈ ગઈ. આવું રૂપ, આવું તેજ, આવા શણગાર, આવી ચાલ જન્મારામાં કોઈએ જોયા નહોતા. દાસ દાસીઓથી વીંટળાઈને બંને જણને પોતાની સામે આવતા જોઈને મહેતાજી તો સમજી ગયા, ભગવાને 56 કરોડનું મામેરું ભર્યું અને ભક્તની લાજ રાખી લીધી.